કે જે દીકરીઓ શીખે છે તે તો આરામથી બનાવી શકે, પણ કોઈ પણ પુરુષ પણ આને પહેલી વખતમાં જ એકદમ સરળ રીતે બનાવી શકે છે.
અને આ વિડીયોમાં અડદિયાનો પરફેક્ટ માપ અને કઈ વસ્તુ ક્યારે ઉમેરવી તે એકદમ સરસ રીતે બતાવ્યું છે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોઈ લેજો, તેથી તમારા અડદિયા પણ એકદમ સરસ પોચા બને. હર હર મહાદેવ, કેમ છો બધા, મજામાં ને?
તો અડદિયા બનાવવા માટે મેં અડદનો લોટ લઈ લીધો છે, જે વજનમાં અઢીસો ગ્રામ છે અને પહેલેથી જ મેં ચાળી લીધો હતો. અને સાથે મેં ત્રણસો ગ્રામ ઘી લીધું છે અને સાથે અહીંયા થોડું ધાબુ દેવા માટે આપણે દૂધ લઈ લીધું છે. દૂધ કાચું જ છે, મલાઈવાળું. અને આ બીજા મસાલા છે, તેમાં આપણે આવી રીતે સૂકી દ્રાક્ષ છે, ઇલાયચીનો ભૂકો છે, બદામ અને પિસ્તાને આપણે કટ કરી અને લઈ લીધા છે અને સાથે આપણે સૂંઠનો ભૂકો કરી અને લઈ લીધો છે. અને આ ગુંદ છે જે મેં મિક્સરમાં અધકચરો દળી લીધો છે અને ખાંડને પણ મેં મિક્સરમાં પીસી લીધી છે. તો હવે આપણે મસાલા સાઈડમાં રાખી દેવાના છે અને લોટમાં આપણે ધાબુ દઈ દેવાનું છે. હવે આમાં આપણે થોડુંક દૂધ ઉમેરશું. દૂધ આપણે મલાઈવાળું જ લીધું છે અને આમાં મલાઈવાળું કે કાચું કે ગરમ કરેલું કોઈ પણ દૂધ તમે ઉમેરી શકો છો. તો હવે આપણે આને બરાબર મિક્સ કરી અને ધાબુ દઈ અને પાંચથી સાત મિનિટ માટે રાખી દઈએ. તો હવે પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે લોટને ચાળી લેવાનો છે. તો તેના માટે મેં આવી રીતે ચાળણી લઈ લીધી છે, તમે કોઈ પણ ચાળણીમાં આને ચાળી શકો છો. તો હવે આપણે થોડો થોડો લોટ ઉમેરતા જઈએ અને ચાળતા જવાનું. જો કોઈ ગાંઠો હોય તો આપણે હાથ વડે દબાવી અને ભાંગી અને ચાળી લેવાનું. તો આવી રીતે મેં બધો લોટ ચાળી લીધો છે. હવે આપણે ઘીયામાં ઉમેરી દેવાનું છે અને પછી આપણે ગેસ ઉપર આને ગરમ કરવા માટે રાખી દઈશું. તો હવે ધીમા ગેસે આપણે આને હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી આ આછા બદામી રંગનો ન થાય ત્યાં સુધી આપણે આને શેકીશું. અને આવી રીતે અડદિયા બનાવવા સાવ સહેલા હોય છે. અને જો તમે ગુંદને મિક્સરમાં દળ્યો ન હોય કચરો, તો તમે આમાં સીધો પણ ઉમેરી શકો છો અને ક્યારે ઉમેરવો તે પણ હું તમને આગળ જણાવીશ. અને ગુંદને તમે પહેલેથી અલગથી કોઈપણ વાસણમાં ઘી ઉમેરી, ઘી ગરમ થાય એટલે તમે ગુંદને તળી અને અલગથી વાસણમાં કાઢી અને પણ તમે રાખી શકો છો.
અને કાચો ગુંદ તમે આમાં ઉમેરી શકો છો. આમાં પણ ગુંદ તળાઈ જાય છે, એટલે તમારે અલગથી કોઈ પણ ઝંઝટ નથી હોતી. અને ગુંદની જેમ તમે ડ્રાયફ્રૂટને પણ તળી શકો છો અને આમનામ પણ ઉમેરી શકો છો.
પણ આજે હું તમને જેવી રીતે અમારા ઘરમાં અમે બનાવીએ છીએ તે જ રીત તમને બતાવું છું. એકદમ સરળ રીત છે. તો હવે આપણે આને ધીમા ગેસે હલાવતું રહેવાનું છે જ્યાં સુધી આનો કલર ન બદલાઈ જાય. અને આ અડદિયા બનાવવામાં પણ એક તમારે ખાસ ધ્યાન રાખવાનું કે જો તમે આવી રીતે અઢીસો લોટના અડદિયા બનાવતા હોય તો તમારું વાસણ ઓછામાં ઓછું એક કિલો ઉપરનું હોવું જોઈએ. અડદિયા આવી રીતે હલાવતી વખતે અને ગુંદ ઉમેર્યા પછી ઉપર આવે છે, એટલે ઉભરાય અને બહાર ન નીકળી જાય એટલા માટે વાસણ તમારે બેથી ત્રણ ગણું મોટું જ લેવાનું, તેનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને ઘીમાં પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે જેટલો તમારો લોટ હોય તેના કરતાં વધારે જ ઘી લેવાનું. અને જો તમે વધારે ઘી ન લેતા હોય તો તમારે અઢીસો લોટ હોય તો અઢીસો ઘી લેવાનું, એનાથી ઓછું નહીં લેવાનું, નહીંતર પણ તમારા અડદિયા એકદમ સરસ નહીં બને. તો તેનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે ઘી ઓછું ન હોવું જોઈએ.
તો તમે હવે જોઈ શકો છો કે આપણા લોટનો કલર ઘણો બધો બદલાઈ ગયો છે અને હજી પણ આ ગેસ ઉપર રહેશે એટલે ઘણો બદલાઈ જશે. તો હવે આપણે આ આપણો ગુંદ છે જે વજનમાં
એકસો પચીસ ગ્રામ છે. તો આવી રીતે જ્યારે આપણો લોટ શેકાઈ જવા આવે ત્યારે આપણે ગુંદ ઉમેરી દેવાનો. અને તમે જોઈ શકો છો કે ગુંદ સરસ તળાવા લાગ્યો છે. અને જો આખો ગુંદ હોય તો પણ તમારે અત્યારે જ ઉમેરવાનો અને થોડીક વાર આને હલાવશો એટલે ગુંદ ગરમ હોય એટલે તરત જ તળાઈ જાય છે, જરાય કાચો નથી રહેતો. અને ગુંદ ઉમેર્યા પછી તમારે ગેસની ફ્લેમ થોડીક ધીમી કરી દેવાની. અને જ્યારે આપણો બધો ગુંદ તળાઈ જાય અને આપણા લોટમાંથી તળતળ થતું બંધ થઈ જાય એટલે પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. આપણે બીજા મસાલા ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ ઉમેરવાના છે. અને ખાંડ પણ આપણે થોડુંક ઠંડુ થાય પછી જ ઉમેરવાની છે, નહીંતર પણ એકદમ પીંડો થઈ જાય છે, એકદમ સરસ પોચા અડદિયા નથી બનતા. તો તમે જોઈ શકો છો કે આપણો ગુંદ લગભગ બધો તળાઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને બીજા મસાલા ઉમેરી દઈએ. તો હવે આ સૂંઠનો પાવડર છે જે ત્રણ ટેબલ સ્પૂન જેટલો છે અને આ દસક ઇલાયચીનો ભૂકો છે અને સાથે આ દસથી પંદર નંગ જેટલા બદામના ટુકડા છે અને દસક નંગ આપણે પિસ્તાના પીસ લીધા છે, થોડીક આપણે કિસમિસ લીધી છે. અને આ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા કે વધારે કરી શકો છો.
તો હવે આપણે આને બરાબર મિક્સ કરી લેવાનું છે અને હજી પણ આપણે ખાંડ નથી ઉમેરવાની, થોડું ગરમ છે એટલે ખાંડને આપણે ઉપરથી પછી જ ઉમેરશું, થોડુંક ઠંડુ થયા પછી. અને જો તમે આખી ખાંડ ઉમેરતા હોય તો પણ તમારે પાછળથી જ ઉમેરવાની. પણ આમ તો ખાંડ દળીને જ ઉમેરવી.
તો હવે આપણા અડદિયા ઘણા બધા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે આમાં આપણી આ દળેલી ખાંડ ઉમેરી દેવાની છે, જે વજનમાં બસો ગ્રામ જેટલી છે. અને તમે જો વધુ મીઠું ખાતા હોય કે ઓછું મીઠું ખાતા હોય તો તે પ્રમાણે તમે ખાંડ વધઘટ કરી શકો છો, પણ અમે આવી જ રીતે એટલા માપથી બનાવીએ છીએ. તો હવે આપણે આને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને મિક્સ કરી લીધા પછી પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે આ જ્યારે ગરમ હોય ત્યારે તમારે આને અડદિયા બનાવવાના નહીં અને કે પછી થાળીમાં પણ આને ઠારી અને એના કાપા નહીં કરવાના.
જો તમે એવું કરશો તો નીચે અડદિયા રહી જશે અને ઘી ઉપર આવી જશે તો તમને જમવામાં નહીં મજા આવે. એટલે આવી રીતે એકદમ સરસ ઠંડા ન થઈ જાય ત્યાં સુધી તમારે આ જ વાસણમાં રહેવા દેવાના. હવે આ ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે આને આવી રીતે જેમ બજારમાં મળે છે તેવો શેપ પણ તમે આવી રીતે અડદિયાને આપી શકો છો, કે પછી તમે આને થાળીમાં ઠાળી અને કાપા કરી અને કોઈ પણ વાસણમાં આને ભરી શકો છો. અને જો તમને મારી આ રીત પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. તો તમે જોઈ શકો છો કે મેં આવી રીતે એક થાળીમાં ફેલાવી દીધા છે અને હવે એમાં કટ લગાવી દઈએ. અને કટ લગાવી અને પછી હું તમને બતાવું કે આપણા અડદિયા કેટલા એકદમ સરસ પોચા બન્યા છે. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ ઢેફલી બની છે, એકદમ સરસ. અને હું તમને તોડીને પણ બતાવું તો બન્યા છે ને એકદમ જોતાં જ બનાવી અને જમવાનું મન થાય એવા. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી સપોર્ટ જરૂર કરજો. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.